વડોદરા શહેરના સૌ મિત્રો ભાઈઓ વાળા વડીલો સ્વજનો સાથે અમારા બોડી બિલ્ડિંગ એસોસિએશનના પાવર લિફ્ટિંગ એસોસિએશનના જેલાક્ષીઓ ખેલાડી મિત્રો એમના પરિવાર સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું નવા વર્ષ આપનું સુખ સમૃદ્ધિ લાવનાર રીતે આપના સૌનું વાત કરવાય એવી મારો પ્રાર્થના કરું છું સાથે સ્વચ્છતા જાળવવી એ આપનો આપણી ફરજ છે વ્યક્તિગત સામાજિક કે રાજકીય ભેદભાવ રાખવાના જોઈએ દરેક સાથે આપણે ભેદભાવથી વર્તવું જોઈએ અને આપણા વડોદરાને શુભ સુંદર સ્વચ્છ અને સુદૃઢ બનાવીએ એવી અભ્યર્થના સાથે હું હરેશ પ્રજાપતિ આપ સૌને પ્રાર્થના કરું છું જય હિન્દ વંદે માતરામ